mumbai ખાતેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લાવી surat શહેરમાં સપ્લાય કરે તે પહેલા જ એક ઈસમને ઝડપી પાડવામાં સુરત પોલીસને મોટી સફળતા મળી છે. કુલ ત્રણસો બાવન ગ્રામથી વધુ મેફેડ્રોન ડ્રગ્સ કબજે કરીને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. surat ખાતે ડિલિવરી કરવા આવતા અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જવાના રોડ ઉપર આવેલા ક્રોમા સેન્ટરની સામે જાહેર રોડ ઉપરથી આરોપી મોહમ્મદ આસિફ અબ્દુલ રશીદ શેખ પાસેથી કુલ ત્રણસો બાવન ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જથ્થા સાથે ઝડપાવવામાં આવ્યું છે. કુલ રૂપિયા પાંત્રીસ લાખથી વધુનો ડ્રગ્સનો જથ્થો કબજે લઈને હવે આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ગઈકાલે અ, મોડી સાંજે એસઓજીની ટીમને એક બાતમી હતી કે એક અ, આસિફ અબ્દુલ રશીદ શેખ, કે જે લિંબાયતની અંદર પદ્માવતી નગરમાં રહે છે અને તે અ, મુંબઈથી એમ કે ડ્રગ્સ લાવી અને અહીંયા છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમ વોચમાંથી એ દરમિયાનમાં અ, જે આસિફ શેખ છે એ અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જતો જે રોડ છે ત્યાં ક્રોમા સેન્ટરની સામે એ ત્રણસો ને બાવન ગ્રામ ટોટલ પાંત્રીસ લાખ એકવીસ હજારના એમડી સાથે પકડ- પકડાઈ ગયેલ છે અને તેની સા- પાસે નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડ પણ કે જે ડ્રગ્સના છૂટક વેચાણથી એને મળેલા છે. આ તમામ મુદ્દામાલ સાથે ટોટલ છત્રીસ લાખ એકત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલો છે.